અમરેલી લેટરકાંડને લઈને મોટા સમાચાર. વિવાદમાં ફસાયેલી પાટીદાર દીકરીના જામીન મંજૂર. કોર્ટે પાયલ ગોટીને જામીન આપી કરી મુક્ત. આજે જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ. જામીન મુદ્દે ફરિયાદી પક્ષે ન ઉઠાવ્યો વાંધો. પાયલને આરોપ મુક્ત કરવાની અરજી પર કાલે ચુકાદો સંભવ. અમરેલી લેટરકાંડને લઈને સૌથી મોટા સમાચાર. વિવાદમાં ફસાયેલી પાટીદાર દીકરીના જામીન મંજૂર. કોર્ટે પાયલ ગોટીને જામીન આપી કરી મુક્ત. આજે જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ. જામીન મુદ્દે ફરિયાદી પક્ષે ન ઉઠાવ્યો વાંધો. પાયલને આરોપ મુક્ત કરવાની અરજી પર કાલે ચુકાદો સંભવ. તો વિવાદમાં ફસાયેલી પાટીદાર દીકરીના જામીન મંજૂર થયા છે. રાજકીય વિવાદને કારણે સર્જાયેલા લેટર કાંડમાં પાટીદાર દીકરી પાયલ ગોટીને પણ પોલીસે ધરપકડ કરેલી. સૌથી મોટા સમાચાર, કોર્ટે પાયલ ગોટીને જામીન આપી મુક્ત કરી છે. આજે જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ ગોટી. અદાલતમાં જામીન મુદ્દે ફરિયાદ પક્ષે વાંધો નથી ઉઠાવ્યો. અલબત્ત પાયલને આરોપ મુક્ત કરવાની અરજી પર કાલે ચુકાદો સંભવ. આ મામલે વધુ વિગતો સાથે અમરેલીથી સંવાદદાતા પરેશ પરમાર ફોન લાઈન દ્વારા જોડાયા છે. જી પરેશભાઈ, શું છે છેલ્લી માહિતી?
જી બિલકુલ, અમરેલી
પરેશભાઈ, શું છે આ મામલે છેલ્લી માહિતી?
જી બિલકુલ, અમરેલી જિલ્લાનો જે આ લેટર કાંડનો જે મુદ્દો છે, જો કે આમ તો અમરેલી જ નહીં, ઓલ ઓવર ગુજરાતની અંદર આ ટોક ઓફ the town બન્યું છે. ત્યારે લેટર કાંડને લઈને સૌથી મોટા સમાચાર હાલ અત્યારે સામે આવ્યા છે. જે વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી ના જામીન મંજૂર થયા છે. કોર્ટે પાયલ ગોટીને જામીન આપી અને મુક્ત કરી છે. ત્યારે આજે જેલ મુક્ત પાટીદાર દીકરી પાયલ થઈ છે અને જામીન મુદ્દે જે ફરિયાદી પક્ષે કોઈ વાંધો ઉઠાવ્યો નથી. ત્યારે પાયલને આરોપ મુક્ત કરવાની અરજી પણ કાલે ચુકાદો સંભવ બની શકે છે. ત્યારે અમરેલી જિલ્લાનો જે આ લેટર કાંડ છે, એ લેટર કાંડમાં જે વિવાદમાં ફસાયેલી જે પાટીદાર દીકરી હતી, એ દીકરીના આજે જામીન મંજૂર થયા છે. જી
જી, એટલે અનેક વિવાદો પણ સર્જાયેલા, કેમ કે સામાન્ય રીતે મહિલા આરોપીની સૂર્યાસ્ત પછી ને સૂર્યોદય પહેલા ધરપકડ નથી થતી હોતી, જ્યારે અહેવાલો પ્રમાણે પોલીસે અડધી રાત્રે આ મહિલા આરોપીની ધરપકડ કરેલી અને સાથે સાથે રિકન્સ્ટ્રક્શન અથવા એ રીતે જાહેરમાં પણ એને લઈ જવામાં આવેલી. એટલે આ બધી બાબતો પર પણ હવે કંઈ તપાસ થાય કે વિવાદ આગળ વધે એવું લાગે છે?
જી બિલકુલ, જો કે આ પાટીદાર જે દીકરી છે એમને જે ફસાઈ, આ લેટર કાંડમાં જે ફસાઈ હતી, એ દીકરીને લઈને ખોડલધામ ટ્રસ્ટીઓ પણ છેલ્લા બે દિવસથી અમરેલીમાં આ દીકરીને જેલ મુક્ત કરાવવા માટેથી જે મથામણો જે શરૂ થઈ થઈ હતી, જેને આજે એ મથામણમાં આજે એમને આ દીકરીને જામીન મંજૂર થયા છે અને દીકરી હાલ અત્યારે જેલ મુક્ત થઈ છે. ત્યારે આજે પાટીદાર સમાજના જે આગેવાનો છે એ આગળની શું કાર્યવાહીઓ અને આગળના શું પગલાઓ લે છે એ દીકરી પર તમામ મુદ્દાઓ એમને છોડ્યા છે. દીકરી બહાર નીકળશે અને દીકરી શું કહેશે એ પ્રમાણેના આગળના પગલાઓ લેવાની ટ્રસ્ટીઓ દ્વારા નિવેદનોમાં પણ જાહેર કરવામાં આવ્યું હતું. હવે જો કે આ દીકરી જેલ મુક્ત થઈ છે ત્યારે અમરેલી જિલ્લો જ નહીં, સમગ્ર ગુજરાતની અંદર જે આ પાટીદાર સમાજની જે દીકરી જેલ મુક્ત થઈ છે ત્યારે આજે રાહતના અને સૌથી મોટા સમાચાર મળ્યા છે. હવે આગળના દિવસોમાં શું થશે એ તો સમય જ બતાવશે. જી.
બિલકુલ, અને આગળના સમયમાં હવે પાયલ આરોપ મુક્ત પણ થાય છે કે કેમ એ જોવાનું રહેશે. હાલ સમગ્ર માહિતી માટે પરેશ પરમાર, આપનો આભાર. તો અમરેલી લેટરકાંડને લઈને વિવાદમાં ફસાયેલી પાટીદાર દીકરીના જામીન મંજૂર. કોર્ટે પાયલ ગોટીને જામીન આપી કરી મુક્ત. આજે જેલ મુક્ત થશે પાટીદાર દીકરી પાયલ. જામીન મુદ્દે ફરિયાદ પક્ષે વાંધો ન ઉઠાવ્યો. પાયલને આરોપ મુક્ત કરવાની અરજી પર કાલે ચુકાદો સંભવ.